નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે લાલપુર ગામમાં રાકેશભાઈ ભાલોડિયા કરીને છે, એની આપણું ચાર બેગ ઓમ રુદ્રા ઉપયોગ કર્યું હતું, તો એના રિઝલ્ટ જોવા માટે આવ્યા છે. અને પહેલી જ વખત એની પાયામાં આપણું જમીન સુધારક જે ઓમ રુદ્રા આવે છે તે દાણાદાર જ છે અને એનો નવસો રૂપિયા ભાવ છે. તો આપણી ભાઈને પૂછીએ કે રિઝલ્ટ કેવું છે. આજની તારીખ છે ચૌદ આઠ બે હજાર ચોવીસ. તો રાકેશભાઈ જે ખેડૂત છે એને આપણે પૂછીએ કે ભાઈ કેવું લાગ્યું વાપર્યું છે તો રિઝલ્ટ. ભાઈ તમારું નામ?
રાકેશભાઈ રવજીભાઈ ભાલોડિયા, ગામ લાલપુર, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર.
રાકેશ. આજની તારીખ ભાઈ ચૌદ.
ચૌદ આઠ બે હજાર ચોવીસ.
તમારા મોબાઈલ નંબર?
નવ્વાણું ઇઠોતેર સિત્તોતેર ઓગણપચાસ ઓગણસાઠ.
અને આ તમારે શેનું વાવેતર કરેલું છે?
કપાસનું.
કપાસનું વાવેતર કરેલું છે. એમાં પહેલી જ વખત ઓમ રુદ્ર આપણું જમીન સુધારક આવે છે ને, એ તમે ઉપયોગ કરેલો છે, દાણાદાર જ આવે છે.
હા હા, પહેલી જ ફેરે ઉપયોગ કરેલો છે. દાણાદાર.
તો તમને કેવું લાગ્યું રિઝલ્ટમાં?
બહુ ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે અને છેટ નગર જમીન પહોંચી રહી છે.
આ આ તમે કપાસ ગયા વર્ષે તમારે હશે જ ને કપાસ,
હા, ગયા વર્ષે દર વર્ષે કપાસ જ હોય,
તો એ કપાસ જોયો તો ને આ જોયો છે, અને આ વર્ષ વરસાદે વધારે છે, છતાં તમે આ કેવી નરવાઈ ને એવું છે?
વધારે છે. નરવાઈ, કુણપ, લીલપ બધું હારા મારું છે.
પછી તમે ત્રણ હાર બાકી રાખી હતી,
ત્રણ હાર બાકી રાખી દીધી હતી, ખાતર નથી વાવ્યું હોય. એને નાને બેયને છ ઇંચનો કપાસમાં ફેર છે.
બરાબર? એટલે ટૂંકમાં રિઝલ્ટ છે એ વાત ફાઇનલ.
રિઝલ્ટ સો ટકા રિઝલ્ટ છે
તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને આપણા ગ્રુપમાં બધા?
કે આ રૂમુદ્ર વાપરવાથી જમીન એક તો કાયમી માટે પોચી રહી છે, કઠણ જમીન નથી થતી. એટલે ડીએપીને બદલે રોમુદ્ર ખાતર વાપરવાનું બધાને હું તો ભલામણ કરું છું.
અને કોઈ પૂછે છે કે રિઝલ્ટ છે કે નહીં એમ એવું એમ નહીં, કંપનીમાંથી કોઈ પૂછે છે ને કે ભાઈ આ વાપર્યું છે,
સો ટકા રિઝલ્ટ છે. આ કંપનીમાંથી પહેલાં એવા તમે આવ્યા છો ખાતર દઈને વાડીએ વિઝિટ કરવા આવ્યા, નહીં તો કોઈ ખાતર કોઈ આવતા જ નથી કંપનીવાળા વાડીએ વિઝિટ કરવા.
હા રિઝલ્ટ છે કે નહીં કોઈને કાંઈ ખબર પૂછવા જ નથી, પૈસા લઈ લીધા એટલે વાત.
ના, પૂછવા જ ના આવે કોઈ. પૈસા લઈ લીધા એટલે વાત પૂરી.
તો તમે રાકેશભાઈ ઓમ રુદ્રા વાપર્યું ને એ બદલ હું તમારો અમીરભાઈ દિલથી ધન્યવાદ માનું છું. અને ખેડૂત મિત્રો જોઈ શકો છો કે જો આ આ વાવણીનો જ કપાસ છે, બરાબર?
હા
અને આ ભાઈને કોઈ મેં મફત આપણું ઓમ રુદ્ર આપ્યું નથી, મેં પૈસા જ લીધા છે.
હા,
અને એ કાંઈ મારા હગા નથી મારું સારું બોલે, બરાબર? ચોખ્ખી જ વસ્તુ છે ને.
ચોખ્ખું ચોખ્ખું, આ દેખાય જ છે ચોખ્ખી.
અને આપણે નંબર નાખીએ જ છે કે ખેડૂતના કે કોઈ ફોન કરી શકે એમ.
હા, ઓ સો ટકા.
તો તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ ધન્યવાદ.